નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોઈશું dhoran 5 વિષય ગણિતનું ચેપ્ટર બે akar ane khunao swa adhyayanpothiનું solution. તો ચાલો મિત્રો શરૂ કરીએ ચેપ્ટર બે akar ane khunao, જેમાં સૌપ્રથમ આપેલો છે પ્રશ્ન એક, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં આપણને ચાર આકૃતિ આપેલી છે, જેમાં એમાં ત્રિકોણ, બી છે ચોરસ, સી અને ડી છે પંચકોણ. ચાલો પહેલું, સૌથી વધુ ખૂણાઓ કઈ આકૃતિમાં છે? તો જવાબ આવશે ઓપ્શન ડી. સૌથી ઓછા ખૂણાઓ કઈ આકૃતિમાં છે? તો એ. અને કઈ કઈ આકૃતિમાં ખૂણાઓની સંખ્યા સમાન છે? તો જવાબ આવશે બી અને સી બંનેમાં. બીજું છે, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં આપણને ચાર આકૃતિ આપેલી છે મિત્રો. જોઈએ ચોથું, કયા મૂળાક્ષરની આકૃતિનો ખૂણો સૌથી મોટો છે? તો જવાબ આવશે એમ. કયા મૂળાક્ષરની આકૃતિનો ખૂણો સૌથી નાનો છે? તો જવાબ આવશે ઝેડ. છઠ્ઠું, કયા મૂળાક્ષરમાં ખૂણો રચાતો નથી? તો ઓ. સાતમું, મૂળાક્ષરોમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? તો મૂળાક્ષર ટીમાં આવશે ખૂણા બે, એમમાં આવશે ત્રણ, મૂળાક્ષર ઓમાં આવશે શૂન્ય અને મૂળાક્ષર ઝેડમાં આવશે બે ખૂણા. પ્રશ્ન ત્રણ છે, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ. પહેલું છે, આપેલી આકૃતિમાં કુલ કેટલા ખૂણાઓ છે? તો જવાબ આવશે ચાર. નવમું છે, કયા ખૂણાનું માપ સૌથી વધુ છે? તો આવશે ખૂણો સી. અને દસમું, કયા ખૂણાનું માપ સૌથી ઓછું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ખૂણો ડી. આગળ છે ચોથું, કોષ્ટકમાં માગ્યા મુજબ વર્ગીકરણ કરો. ક્રમ આપેલા છે, મૂળાક્ષર આપેલા છે અલગ અલગ, એથી લઈને ઝેડ સુધીના કેટલાક મૂળાક્ષરો આપેલા છે. તેમાં ખૂણાઓ કેટલા પડે છે, કેટલા કાટકોણ છે, કેટલા લઘુકોણ અને કેટલા ગુરુકોણ તે આપણે દર્શાવવાના છે. તો ચાલો પહેલાં સી મૂળાક્ષર આપેલો છે તો ખૂણાઓની સંખ્યા આવશે બે, જેમાં કાટકોણ આવશે બે. ડબલ્યુ છે જેમાં કુલ ત્રણ ખૂણા, ત્રણેય આવશે લઘુકોણ એટલે કે કાટકોણથી નાના. ત્યારબાદ છે એલ, જેમાં એક ખૂણો પડશે જે પડશે કાટકોણ. ઝેડમાં જોઈએ બે ખૂણા, બંને આવશે લઘુકોણ. કે છે તો તેમાં કુલ ત્રણ ખૂણા આવશે, બે લઘુકોણ અને એક ગુરુકોણ. વાય છે તો તેમાં પણ ત્રણ ખૂણા આવશે, એક લઘુકોણ અને બે ગુરુકોણ. ત્યારબાદ છે ઈ, તો એમાં ચાર ખૂણા પડશે અને ચારેય ખૂણા આવશે કાટકોણ. એક્સ છે જેમાં ચાર ખૂણા, બે લઘુકોણ અને બે ગુરુકોણ. એન છે જેમાં બે ખૂણા, જે બંને લઘુકોણ. ત્યારબાદ ડી, તો તેમાં ટોટલ ચાર ખૂણા પડશે અને ચારે કાટકોણ પડશે. ત્યારબાદ છે પી, જેમાં પાંચ ખૂણા અને પાંચેય ખૂણા કાટકોણ. ત્યારબાદ છે એ, જેમાં એક ખૂણો પડશે જે આવશે લઘુકોણ. આગળ જોઈએ પાંચમું, નીચેની આકૃતિઓ પરથી ખૂણાઓના પ્રકાર અને સમય લખો. ચાલો અહીં ત્રેવીસમી આકૃતિમાં જોઈ શકીએ છીએ આપણે સવા દસ થયા છે, તો કયો ખૂણો બનશે? ગુરુકોણ, અને સમય છે દસ અને પંદર. બીજી આકૃતિ છે જેનો ખૂણો બનશે લઘુકોણ, સમય છે છ ચાલીસ. ત્યારબાદ છે કાટકોણ, જેનો સમય આપેલો છે ત્રણ. આગળ છે છઠ્ઠી આકૃતિમાં દર્શાવેલ સમય મુજબ કાંટાઓ દોરો અને ખૂણાનો પ્રકાર લખો. ચાલો નવ વાગ્યાનો સમય છે તો તમે અહીં જોઈ શકો છો આ પ્રમાણે કાંટા દોરી શકાય અને એનો ખૂણો આવશે કાટકોણ.
સત્યાવીસમું છે છ વાગ્યાનો, જેનો ખૂણો બનશે તમે જોઈ શકો છો સીધો, જે આવશે ગુરુકોણ. અઠ્યાવીસમું છે જેમાં એક વાગ્યો છે, જેનો ખૂણો થશે લઘુકોણ. સાતમું છે નીચેની આકૃતિમાં કોઈ પણ સમય બતાવી રચાતા ખૂણાની નોંધ કરો. ચાલો, ત્રણ વાગ્યાનો ખૂણો તો કાટકોણ, ત્યારબાદ સાત પિસ્તાલીસનો ખૂણો લઘુકોણ અને નવ ને વીસનો ખૂણો તો આવશે ગુરુકોણ. આ પ્રમાણે તમે દર્શાવી શકો. આઠમું છે નીચેના કોઠામાં આપેલા આકારોમાંથી કોઈ એક ખૂણાને દબાવવાથી તેના આકારમાં ફેરફાર થાય છે? જો હા તો નવો બનતો આકાર ખાનામાં દોરો. ચાલો, આકાર છે, ખૂણામાં ફેરફાર થાય છે, હા કે ના? તો હા. કયો આકાર બને છે? તો તમે આકૃતિમાં જોઈ શકો છો. બીજું છે જેમાં આકારમાં ફેરફાર થાય અને કેવો આકાર બનશે તે પણ તમે જોઈ શકો છો. અને ત્રીજું, તેમાં આકારમાં ફેરફાર થશે નહીં, તો ના. આગળ છે અધ્યયન નિષ્પત્તિ. પહેલું છે આપેલ આકૃતિમાંથી કઈ આકૃતિ ત્રિકોણ છે? તો જવાબ આવશે ઓપ્શન સી, ત્રિકોણ નથી તો ઓપ્શન સી, કારણ કે તેમાં ચાર બાજુ છે. બીજું છે બાજુની આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, પાંચ. ત્રીજું છે નીચેનામાંથી કઈ ઘડિયાળમાં કાટકોણ બને છે? તો જવાબ આવશે નવ વાગ્યાની ઘડિયાળ, એટલે કે ઓપ્શન બી. ચોથું છે નીચેનામાંથી કઈ આકૃતિમાં એક ખૂણો દબાવતા આકાર બદલાતો નથી? તો જવાબ આવશે ઓપ્શન એ. આગળ જોઈએ આકૃતિને આધારે પ્રશ્નોના જવાબ. પાંચમું છે બાજુની આકૃતિમાં કાટકોણ કરતા નાના હોય તેવા ખૂણા બનાવતી ઘડિયાળની સંખ્યા લખો. તો જવાબ આવશે ત્રણ. છઠ્ઠું, બાજુની આકૃતિમાં કાટકોણ કરતા મોટા હોય તેવા ખૂણા બનાવતી ઘડિયાળ, તો આવશે ચાર. ત્યારબાદ છે સાતમું, કાટકોણ બનાવતી હોય તે ઘડિયાળનો સમય લખો. તો આવશે ત્રણ વાગ્યાનો અને નવ વાગ્યાનો. આઠમો છે બાજુની આકૃતિની અંદર કેટલા ખૂણા થાય છે? તો આવશે સોળ ખૂણા. નવમું છે આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણ છે? તો ચાર. અને આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણથી વધુ છે? તો જવાબ આવશે આઠ. તો મિત્રો, આ હતું ચેપ્ટર બેનું solution. આવા જ વીડિયો સાથે આપણે ફરી મળતા રહીશું. આપ સૌ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.